આ તો લાજવાને બદલે ગાજવા વાળા એ ગૃહમંત્રી, એ સહકાર સંસ્કારી ગૃહમંત્રી, પોલીસ વાળાને જેટલું દુઃખ ના થયું એનાથી વધારે એમને ચચરી ગઈ. એ કહે છે અમે બધા જોડથી હપ્તો ઉઘરાઈ લાવીએ, પણ તમને ખબર છે કે જેટલું ઉઘરાણું કરીને લાવીએ છે એના દસ ટકા જ અમારા ભાગે આવે છે, નેવું ટકા તો અમારે ગાંધીનગર મોકલવા પડે છે. કે સાહેબ તમે પોલીસને ભાંડો છો, પણ તમને ખબર છે ખરી? મેં કહ્યું શું થયું? તારે કે પોલીસ સ્ટેશનનું પોસ્ટિંગ લેવું હોય તો પોલીસ સ્ટેશનના ભાવ બોલાય છે, બોર્ડર નજીકનું પોલીસ સ્ટેશન હોય તો એનો વધારે ભાવ હોય. આ યાત્રાની શરૂઆતનો હજુ તો નવમો જ દિવસ છે. વાઇબ્રન્ટ થઈ ગયું છે ને ગુજરાત. નવમા દાડામાં તો સરકાર હાલે છે. એ ગૃહમંત્રીને બીજા કોઈ ગુજરાતના યુવાનોની ચિંતા નથી કે આ યુવાનોનું જીવન બરબાદ થાય, એને આપણી બેન દીકરીઓ નાની ઉંમરે વિધવા થાય એની કોઈ ચિંતા કે શરમ નથી, પણ દર મહિને જે કરોડો રૂપિયાનો હપ્તો આવતો બંધ થાય એની ચિંતા છે. આવનારા સમયમાં સરકારને એના મળતિયાઓ નહીં સુધરે તો ગુજરાતમાં નેપાળવાળી થતા પણ વાર નહીં લાગે. આ નેપાળવાળી કેમ થઈ?
સાથીઓ, કોણ કહેતા હૈ આસમાન મેં સુરાખ નહીં હો શકતા, જરા પથ્થર તો તબિયત સે ઉછાલો યારો. સાથીઓ, ગુજરાત કોંગ્રેસ ઉપર અત્યાર સુધી અનેક પ્રકારના રોદણા એ રોવાતા હતા કે ગુજરાત કોંગ્રેસ એ રસ્તા ઉપર નથી ઉતરતી, લોકોના હક અધિકારની લડાઈ એ આક્રમકતાથી નથી લડતી, ખાલી મોટી વાતો કરી દે છે, પ્રેસ કોન્ફરન્સ કરી દે છે, બસ આટલા પૂરતી સીમિત રહી જાય છે. પણ જ્યારથી અમિત ચાવડાએ ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકેનું સુકાન સંભાળ્યું છે ત્યારથી એ રસ્તા ઉપર ઉતરવાની ધીરે ધીરે લડાઈ ચાલુ થઈ ગઈ છે અને તમામ રોદણા ઉપર પાણી ત્યારે ફરે છે જ્યારે Amit Chavda જન આક્રોશ યાત્રા એ ઉત્તર ગુજરાતથી કાઢે છે. અને આજે આ જન આક્રોશ યાત્રાનો નવમો દિવસ છે અને Amit Chavda એ ભાષણની અંદર કોન્ફિડન્સ સાથે કહે છે કે નવ દિવસ થયા આ યાત્રાની શરૂઆતમાં, થઈ ગયું ને ગુજરાત વાઇબ્રન્ટ. આ કટાક્ષ જે કર્યો છે એ કટાક્ષની અંદર એક કોન્ફિડન્સ છે, કારણ કે એમણે જમીન ઉપરની લડાઈ લડી, રસ્તા ઉપર ઉતરીને બહાર રસ્તા ઉપર ઉતરીને બહાર આવ્યા. એસીવાળી ઓફિસ એ તમામ નેતાઓએ અત્યારે છોડી દીધી છે, કારણ કે એમને હવે ખબર પડી ગઈ હશે કે એસીવાળી ઓફિસમાં બેસીને ચૂંટણી ના જીતાય, એસીવાળી ઓફિસમાં બેસીને એ ઈચ્છિત પરિણામ ના લાવી શકાય. જમીન ઉપર ઉતર્યા, જન સમર્થન નવ દિવસમાં જેટલું મળ્યું છે ગુજરાત કોંગ્રેસને, ક્યારે ગુજરાત કોંગ્રેસે અને ના અમિત ચાવડાએ સપનામાં વિચાર્યું હશે એટલું પુષ્કળ પ્રમાણમાં જન સમર્થન એમને મળી રહ્યું છે. અને એના કારણે એ તમામ નેતાઓનો આત્મવિશ્વાસ સાથે સાથે કાર્યકરોનો આત્મવિશ્વાસ દિવસે ને દિવસે વધી રહ્યો છે. આ નવ દિવસ જેટલો સમયગાળો થઈ ગયો અને અમિત ચાવડાએ કહેવું પડે છે કે જુઓ ને, ગુજરાત વાઇબ્રન્ટ થઈ ગયું. સાથે સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવીને ઉપર પણ એમને પ્રહાર કર્યા. એમનું કહેવું છે કે હર્ષ સંઘવીને ગુજરાતની માતા વિધવા થાય, બેન દીકરી વિધવા થાય, એનાથી એમને કંઈ ફળ પડી નથી, પણ હપ્તો કરોડો રૂપિયાનો એમના સુધી કેવી રીતે પહોંચે એમને એની ચિંતા છે. એટલે જ જિગ્નેશ મેવાણીએ જે પોલીસને લતાડ લગાવી, જે ફટકાર લગાવી, પોલીસ કરતાં વધારે દુઃખ આ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને લાગ્યું છે. અનેક પ્રકારના પ્રહારો અમિત ચાવડાએ જે કર્યા છે એ તમે આ ભાષણમાં સાંભળી શકો છો.
કેટલા વાગ્યાના આયા છે? બે વાગ્યાના આયા છીએ, પણ રેલી કાઢીને પેલા ગાંધીનગર વાળાના બાર વગાડી દેવાના છે. ત્યારે ઘણા લોકો પૂછતા હતા કે આ યાત્રા કેમ કાઢી છે? અત્યારે કોઈ ચૂંટણી પણ નથી, કોઈના મત પણ નથી લેવાના અને કોઈ સરકાર પણ બદલવાની નથી. પણ જે ગુજરાતના લોકોની તકલીફ છે, જે ગુજરાતના લોકોના પ્રશ્નો છે, સમસ્યાઓ છે, પીડા છે, દર્દ છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે કોંગ્રેસ સમિતિ દ્વારા આ જન આક્રોશ યાત્રાની શરૂઆત કરવામાં આવી. આજે નવમો દિવસ છે. જિજ્ઞેશભાઈએ કીધું એમ પહેલા દિવસે ખાલી બનાસકાંઠાની બહેનો નહીં, પણ ત્યાંથી આગળ ગયા સાબરકાંઠા, ત્યાંની બહેનોની પણ આ જ ફરિયાદ હતી. ત્યાંથી આગળ ગયા અરવલ્લી, ત્યાંથી આગળ ગયા ગાંધીનગર અને આજે Mahesana આવ્યા. આ નવ દિવસમાં જેટલા પણ ગામ આવ્યા, જેટલા પણ સમાજના લોકોને મળ્યા, બધા લોકોનો એક જ અવાજ હતો કે આ ગાંધીના ગુજરાતમાં પીવાનું પાણી નથી મળતું, પણ દારૂ માગો ત્યારે રેલમ છેલ થાય છે, હોમ ડિલિવરી થાય છે. અને જે બહેનોનો આક્રોશ હતો એ આક્રોશને વાચા આપવાનું કામ જિજ્ઞેશભાઈએ કર્યું. આ ગુજરાતના ગૃહમંત્રી કે સરકારમાં જો શરમનો સહેજ છાંટો પણ હોત તો જિજ્ઞેશભાઈની વાત સાંભળ્યા પછી એ ગૃહમંત્રીએ પહેલામાં પહેલા જે પોલીસ સ્ટેશનમાં દારૂ કે ડ્રગ્સ વેચાતું હોય એને સૌથી પહેલો સસ્પેન્ડ કર્યો હોત અને વોર્નિંગ આપી હોત કે ગુજરાતના એક પણ પોલીસ સ્ટેશનમાં એક ટીપુ પણ દારૂ મળશે તો બીજે જ દિવસે હું સસ્પેન્ડ કરી દઈશ. પણ આ તો લાજવાને બદલે ગાજવા વાળા એ ગૃહમંત્રી, એ સંસ્કારી ગૃહમંત્રી, પોલીસ વાળાને જેટલું દુઃખ ના થયું એનાથી વધારે એમને ચચરી ગઈ.
મને એક પોલીસ વાળાએ ફોન કર્યો કે સાહેબ, તમે પોલીસને ભાંડો છો, પણ તમને ખબર છે ખરી? મેં કહ્યું શું થયું? તારે કે પોલીસ સ્ટેશનનું પોસ્ટિંગ લેવું હોય તો પોલીસ સ્ટેશનના ભાવ બોલાય છે. બોર્ડર નજીકનું પોલીસ સ્ટેશન હોય તો એનો વધારે ભાવ હોય, કોક લાઈનનું પોલીસ સ્ટેશન હોય તો એનો વધારે ભાવ હોય, કોઈ ખૂણાનું પોલીસ સ્ટેશન હોય તો ત્યાં પેલા પ્રમાણિક અધિકારીને મૂકે. એ કહે છે કે ભાવ આપીને એક તો પોસ્ટિંગ લીધું હોય, દર મહિને ઉપરથી ટાર્ગેટ આવે કે આ મહિને આટલું ઉઘરાણું કરીને મોકલવાનું છે. એ કહે છે અમે બધા જોડથી હપ્તો ઉઘરાઈ લાવીએ, પણ તમને ખબર છે કે જેટલું ઉઘરાણું કરીને લાવીએ છે એના દસ ટકા જ અમારા ભાગે આવે છે, નેવું ટકા તો અમારે ગાંધીનગર મોકલવા પડે છે. આ પોલીસ વાળાનો પણ આક્રોશ હતો, એટલે જ મેં આ જન આક્રોશ રેલીમાં એમની વાત પણ કીધી. અહીંયા જિગ્નેશભાઈ બોલ્યા, બહેનો બોલી, કોંગ્રેસ બોલી, અને પેલા સંસ્કારી ગૃહમંત્રીના પેટમાં એટલા માટે ફાડ પડી કે હવે તો ગુજરાતના લોકો જાગ્યા છે. પહેલા તો સોશિયલ મીડિયામાં સરકાર વિરુદ્ધ લખે છે, કોંગ્રેસના નેતાઓ ખુલીને બોલે છે. હવે તો ધીમે ધીમે જન આક્રોશ યાત્રા જેમ આગળ વધે એમ લોકોની પણ હિંમત ખુલી છે, લોકો પણ બોલતા થયા છે. રસ્તા પર ઉતરીને આવેદનપત્ર આપવા માટે ઊભા બજારે રેલીઓ કરતા થયા છે. એટલે પેલો દર મહિને કરોડો રૂપિયાનો હપ્તો આવતો હવે બંધ થઈ જશે. એ ગૃહમંત્રીને બીજા કોઈ ગુજરાતના યુવાનોની ચિંતા નથી કે આ યુવાનોનું જીવન બરબાદ થાય, એને આપણી બહેન દીકરીઓ નાની ઉંમરે વિધવા થાય એની કોઈ ચિંતા કે શરમ નથી, પણ દર મહિને જે કરોડો રૂપિયાનો હપ્તો આવતો બંધ થાય એની ચિંતા છે. અને એટલા જ માટે બુટલેગરોને કીધું, એમના ભાજપના મળતિયાઓને કીધું કે આ પોલીસ કર્મચારીઓની આડમાં કોંગ્રેસની યાત્રાનો વિરોધ કરવા જાઓ. આ યાત્રા કોઈ કોંગ્રેસે મત લેવા માટે નથી કરી. ગુજરાતમાં દારૂબંધી સંપૂર્ણ રીતે થાય એના માટે આ યાત્રા લઈને આવ્યા છે.
ગુજરાતના ખેડૂતો જે આર્થિક પાયમાલ થયા છે, દેવાદાર થયા છે, આત્મહત્યા કરે છે, એ ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થાય એટલા માટે આ યાત્રા લઈને નીકળ્યા છે. ગુજરાતના યુવાનો જે મોંઘું શિક્ષણ લે છે, મોંઘું શિક્ષણ લીધા પછી સરકારી પરીક્ષા આપવા જાય તો વારંવાર પેપરો ફૂટી જાય છે. પેપરમાં કદાચ પાસ થઈ જાય, સારા માર્ક આવ્યા હોય તો જીપીએસસી નું ઇન્ટરવ્યુ આપવા જાય તો તમારી જાતિ જોઈને માર્ક મૂકવામાં આવે છે. એ ગુજરાતના યુવાનોનો જે અન્યાય છે, એ ગુજરાતના યુવાનો સાથે જે ભેદભાવ છે, કાયમી નોકરીને બદલે ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગના નામે આ ગુજરાતના યુવાનોનું જે શોષણ થાય છે, ત્યારે આ ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગ પ્રથા સંપૂર્ણ નાબૂદ થાય એ સંકલ્પ સાથે આ યાત્રા લઈને નીકળ્યા છે. બહેનોને મોંઘવારીમાંથી રાહત મળે, ખેડૂતોના દેવા માફ થાય, ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરવાના છે, યુવાનોને કાયમી રોજગાર આપવાનો છે, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ કરવાની છે અને ગુજરાતના લોકોના જે પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે, જે તકલીફ છે, પીડા છે, દર્દ છે, આક્રોશ છે, એને વાચા માટે આપવા માટે આ જન આક્રોશ યાત્રા છે. આ યાત્રાની શરૂઆતનો હજુ તો નવમો જ દિવસ છે, બહુ વાઇબ્રન્ટ થઈ ગયું છે ને ગુજરાત. નવમા દાડામાં તો સરકાર હાલે છે, હજુ તો સાહીઠ દિવસની યાત્રા ગુજરાતમાં ફરવાની છે. અને હું તમને ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે આ યાત્રા જેમ ધીમે ધીમે હજુ તો ઉત્તર ગુજરાતમાં ફરીએ છે, ફરી મધ્ય ગુજરાતમાં જવાના છીએ, ફરી સૌરાષ્ટ્રમાં જવાના છીએ, પછી દક્ષિણ ગુજરાતમાં જવાના છે. જેમ જેમ આ યાત્રા આગળ વધશે અને આ ગુજરાતના લોકોના પ્રશ્નોનું સમાધાન આ ગાંધીનગરમાં બેઠેલી સરકાર જો નહીં કરે તો ગુજરાતના યુવાનોનો આક્રોશ છે, ગુજરાતના ખેડૂતોનો આક્રોશ છે, ગુજરાતની મહિલાઓનો આક્રોશ છે, ગુજરાતના બધા જ વર્ગ વિસ્તારના લોકોનો આક્રોશ છે. આવનારા સમયમાં સરકારને એના મળતિયાઓ નહીં સુધરે તો ગુજરાતમાં નેપાળવાળી થતા પણ વાર નહીં લાગે. આ નેપાળવાળી કેમ થઈ હતી? તઈના જે ભ્રષ્ટાચારી નેતાઓ હતા એ લોકોનું લોહી ચૂસતા હતા, સરકારી તિજોરી લૂંટતા હતા, લોકોને નોકરીઓ નથી મળતી, લોકો લોકોને લાભ નતો મળતો અને એ લોકો તાઇફાને એમના મહેલોમાં જલસા કરતા હતા, એના માટે નેપાળવાળી થઈ હતી. અત્યારે ગુજરાતમાં શું છે? બાબા સાહેબ આંબેડકરે આપણને બંધારણમાં મતનો અધિકાર આપ્યો, દેશનો વડાપ્રધાન હોય એના મતની કિંમત પણ એક, અને Mahesana નો કોઈ સામાન્ય ગરીબ માણસ હોય તો એના મતની કિંમત પણ એક. આપણા મતથી આ ગાંધીનગરમાં સરકાર બની હોય, આપણા મતથી દિલ્હીમાં સરકાર બની હોય, અને એ સત્તામાં બેઠેલા લોકો જો આપણી વાત ના સાંભળે તો ફરી સમય આવે ત્યારે એમનો વારો પાડવો પડે કે ના પાડવો પડે? મારે તમને પૂછવું છે કે આપણામાંથી ટેક્સ કેટલા લોકો ભરે છે? હાથ ઊંચો કરો તો. હજુ અડધા બહેનો નહીં ભરતા. બજારમાંથી સાબુ લેવા જાઓ છો, ચા લેવા જાઓ છો, પેલું બ્રશની પેસ્ટ કે કપડાં લેવા જાઓ છો, મોબાઈલ લેવા જાઓ છો, બૂટ લેવા જાઓ છો, ટીવી લેવા જાઓ છો, બજારમાંથી જેટલું પણ ખરીદીએ છે એના પર જીએસટી લાગે છે કે નથી લાગતો? તો હવે કહો તો કેટલા જણા ટેક્સ ભરે છે? આપણે બધા ટેક્સ ભરીએ છે. આપણા ટેક્સના પૈસાથી આ ગાંધીનગરમાં બેઠેલી સરકારની તિજોરી ભરાય છે. આપણા ટેક્સના પૈસાથી સરકારનું બજેટ બને છે. આપણા ટેક્સના પૈસાથી તમારા અહીં આગળ Mahesana નો ચીફ ઓફિસર હોય કે ગાંધીનગરમાં બેઠેલો સચિવ હોય, અહીંનાનો કલેક્ટર હોય, એસપી હોય, ડીડીઓ હોય કે રાજ્યનો મુખ્યમંત્રી, મંત્રી કે ધારાસભ્ય હોય, આ બધા જ પગાર લે છે. કોના પૈસા છે? ના હોય, ભ્રષ્ટાચાર કરતા હોય, બુટલેગરોને છાવરતા હોય, પેલા ગૃહમંત્રી બુટલેગરોના વકીલ જેવી ભાષામાં બોલતા હોય તો ફરી નેપાળવાળી થાય કે ના થાય? તો મારી આપ સૌને વિનંતી છે કે અમે તો તમને જગાડવા આવ્યા છે. જિજ્ઞેશભાઈ કીધું એમ, આ લડાઈ કોઈ નાની સૂની લડાઈ નથી. જેમ અંગ્રેજો સામે વડવાઓ લડ્યા ત્યારે એ અંગ્રેજોનો સૂર્ય આખા વિશ્વમાં આથમે નહીં એવું કહેવાતું હતું. વર્ષો સુધી લાંબી લડાઈ લડ્યા, અનેક લોકોએ શહીદી વહોરી અને આપણને દેશ આઝાદ કરાયો. આ નવા કાળા અંગ્રેજો સામે લડવાનું છે. ગોરા અંગ્રેજો તો દેશ છોડીને ગયા, પણ આ એમના પિટ્ટુ એવા કાળા અંગ્રેજો સામે લડવા પણ એક થવું પડશે. આ જેમ હાથની પાંચ આંગળીઓ છૂટી છૂટી હોય તો એની કોઈ તાકાત નથી, પણ પાંચ આંગળીઓ ભેગી થઈને મુક્કો બને તો ભલભલી સરકારોએ બીવું પડે અને આપણે કહીએ વાત માનવી પડે. એટલા માટે બધાએ જાતિ, ધર્મ, ભાષા, પ્રાંત ભૂલી અને બધા જ લોકોએ આપણે આપણા હક અધિકાર માટે આ જે અન્યાય, અત્યાચાર, ભેદભાવ થઈ રહ્યો છે એની સામે આ દારૂ ને ડ્રગ્સનું દૂષણ દૂર કરવા માટે, આપણી આવનારી પેઢીઓના ભવિષ્ય માટે ભેગા થઈને લડવાનું છે અને લડતની શરૂઆત કરવા માટે તમારી વચ્ચે આવ્યા છે. હું તમને એટલું આશ્વાસ કરું છું, વિશ્વાસ અપાવું છું કે તમારો કોઈ પણ પ્રશ્ન હોય, તમારી કોઈ પણ લડાઈ હોય, કોંગ્રેસનો એક એક આગેવાન કાર્યકર તમારી સાથે ખભે ખભો મિલાઈને લડશે. એ લાઠી ખાવાની હશે, ગોળી ખાવાની હશે કે જેલમાં જવાનું હશે, તમારા પહેલા અમે કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો તમારી આગળ ઊભા રહીશું. એ વિશ્વાસ સાથે બધા ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છો બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. સાથે સાથે મારે છેલ્લે એક વિનંતી કરવી છે. આ ઉત્તર ગુજરાતની આખી યાત્રા એકવીસ તારીખે શરૂ કરી હતી અને ત્રણ તારીખે આપણા જિલ્લાના બેચરાજી ખાતે એ પવિત્ર ધામમાં એની સમાપન થવાનું છે. રાજસ્થાનના પૂર્વ ઉપ મુખ્યમંત્રી અને આખા દેશમાં યુવાનોની ધડકન એવા સચિન પાયલોટજી આપણને સભામાં સંબોધન કરવા આવવાના છે. આ જિજ્ઞેશભાઈ કીધું એમ એ સભાના દિવસે આખા ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટી તરફથી નશામુક્ત ગુજરાત અભિયાનની શરૂઆતની જાહેરાત પણ કરવાની છે. એ જ નશામુક્ત ગુજરાત અભિયાનને સમર્થન આપવા માટે, આ ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરવા માટે આપ સૌ પણ ત્રણ તારીખે બપોરે એક વાગે બેચરાજી ખાતે આવજો અને આ તાકાત, આ અભિયાનને તમારા બધાનો સહયોગ મળે એ વાત સાથે બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય ભીમ.